બધાને મારા નમસ્કાર. એક બાળક જ્યારે ખોવાઈ ગયું હોય, એની માથી જુદું પડી ગયું હોય અને જે વ્યાકુળતા એનામાં દેખાવા માંડે અને વ્યાકુળતાના અંતે એને એની માં મળી જાય તો એને જે આનંદ થાય બાળકને કે મારું સર્વસ્વ મને મળી ગયું, એટલો આનંદ, એટલો આનંદ અમને ભગવદ્ ગીતા સાથે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમના માધ્યમથી જોડાવાથી થયો છે. લગભગ 7 વર્ષથી નિયમિત રીતે અમે ભગવદ્ ગીતાના સત્સંગમાં જોડાયેલા છીએ. સૌ પહેલી વાર જ્યારે સીતાબેન ગુરુજીને સાંભળવા ગયા હતા ત્યારે મારો હજી પરિચય થયો નહોતો, ત્યારે એમણે મને એક વાત કીધી કે શિક્ષક અને ગુરુ બંને વચ્ચે શું ફરક છે. શિક્ષક છે એ વિદ્યાર્થીને બધું સમજાવી દે એટલે એનું કર્તવ્ય પૂરું થઈ ગયું એમ માને, પછી એ ચિંતા ન કરે કે વિદ્યાર્થીઓને બધું સમજાઈ ગયું છે કે નહીં. અને ગુરુ વિદ્યાર્થીઓને ઉચ્ચમાં ઉચ્ચ શિક્ષણ આપે અને એ પણ ચિંતા કરે કે એને એ હૃદયમાં સ્પર્શી ગયું છે કે નહીં. આ ફરક છે ગુરુ અને શિક્ષક વચ્ચેનો. આ વાત મેં જ્યારે પહેલી વાર સાંભળી ત્યારે મને થયું કે જેમના મુખમાંથી આ શબ્દ નીકળ્યા છે એ અતિ અસામાન્ય વ્યક્તિ છે, એટલે મારે એમને સાંભળવા જવું જ છે. અને એ દિવસની ઘડીથી માંડીને આજ દિવસ સુધી લગભગ એકાદ બે દિવસ મારાથી છૂટ્યું હશે, બાકી 7-7 વર્ષ મેં નિયમિત રીતે દર મંગળવારે આ સત્સંગની અંદર હું જોડાયેલો રહ્યો છું, જેની મને અંતરાત્મામાં ખૂબ જ ખુશી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને એટલી કૃપા કરી છે આપણી ઉપર, આપણે એ વાંચીએ ને તો આપણને ખરેખર એવું લાગે કે ભગવાને કેટલી ધીરજ રાખી છે સમજાવવામાં આપણને. ધીમે ધીમે આમ વારંવાર એકને એક વાત, એકને એક વાત સમજાવે, પછી કે આ અનુકૂળ ન આવ્યું તો હું તને આમ સમજાવું, આ અનુકૂળ ન આવ્યું તો હું તમને આ સમજાવું, એમ કરીને કર્મયોગ આખો વ્યવસ્થિત રીતે સમજાવ્યો કે કર્મ કરીને આપણે કેવી રીતે ઈશ્વરને પામી શકીએ.
પછી એ આખી વાત પૂરી થઈ 6 અધ્યાયમાં. પછી ભક્તિ યોગ ચાલુ થયો. પછીના જે 6 અધ્યાય છે ભક્તિમાં, ભક્તિ માર્ગે આપણે ઈશ્વરને કઈ રીતે પામી શકીએ એના 6 અધ્યાય, અને એ પૂરા થાય પછી એમાં પણ જો આપણને કોઈ તૃષ્ટિ ના મળી હોય કે આપણને એમ લાગે કે હજી મારે કોઈ બીજો માર્ગ પકડવો છે, તો એના પછીના જે છેલ્લા 6 અધ્યાય છે એ જ્ઞાન માર્ગ, કે જ્ઞાન દ્વારા આપણે ઈશ્વરને કેવી રીતે પામી શકીએ. સૌથી જગતનું કોઈ મોટામાં મોટું સુખ હોય તો એ છે આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી ઉત્પન્ન થતું સુખ. એ જગતનું મોટામાં મોટું સુખ છે, એનાથી મોટું કોઈ સુખ હોય જ ન શકે. અને ભગવાન આપણને દરેક અધ્યાયમાં આત્મજ્ઞાનની પ્રતીતિ કરાવે છે કે આત્મજ્ઞાની થાઓ. આત્મજ્ઞાન થવાથી આપણે કેટલી બધી જીવનમાં જે ભૂલો કરવાના હતા એનાથી આપણે બચી શકીએ છીએ, જો આપણને આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ જાય તો. એટલે અમે લોકો જે આ ગીતાના સત્સંગમાં જોડાયા છીએ એનાથી મને તો પારાવાર ફાયદો થયો છે. અને હું દાવા સાથે કહી શકું છું કે જે લોકોના હૃદયમાં કંઈ પણ સત્વ પડેલું છે અને જો એ ભગવદ્ ગીતાનું નિયમિત શ્રવણ કરે તો એટલો બધો ફાયદો થાય કે એનું કોઈ કેલ્ક્યુલેશન ન થઈ શકે, એટલો ફાયદો થાય અને મનુષ્ય છે મોક્ષ તરફ પ્રયાણ કરી શકે, જે મનુષ્ય ધર્મ અથવા તો આપણું લક્ષ્ય છે. આટલી વાત કહીને હું મારી વાણીને વિરામ આપું છું અને ખરેખર કૃતજ્ઞતા વ્યક્ત કરું છું ગુરુમાં અને ગુરુજી કે જે અમારા પરિવાર સાથે નિકટના સંપર્કમાં આવ્યા અને અમે અમારી જાતને બહુ પેલા ભાગ્યશાળી માનીએ છીએ કે અમને એમના સાથે નિકટતાનો અનુભવ થાય છે અને અમે એમને કંઈ બી મદદરૂપ થઈએ છીએ તો અમે કૃતજ્ઞતા એવી ફીલ કરીએ છીએ કે ઈશ્વરે આપણને કંઈક સારું આપ્યું છે કે આપણે એમની સાથે સંપર્કમાં રહીને એમના જ્ઞાનમાંથી કંઈક ને કંઈક આપણે પામી રહ્યા છીએ. નમસ્કાર.